નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી પાસે, બોડેલી તાલુકામાં ઓરસંગનો જે બ્રિજ છે, નેશનલ હાઈવે છપ્પન પરનો, બોડેલી નસવાડીને જોડતો, એ બ્રિજની નજીક અજારી ગામે એક અકસ્માત સર્જાયો છે. એક ટ્રક છે યમદૂત બનીને આવી અને એક બાઇક ચાલક છે વાલપરી ગામના તુલસીભાઈ દલપતભાઈ રાઠવા, ઉંમર વર્ષ છપ્પન, તેઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. બનાવને લીધે અડધો કલાક ટ્રાફિક, એક કલાક ટ્રાફિક જામ પણ રહ્યો અને અત્યારે એકસો આઠ પણ આવી છે અને સ્થળ પર, ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. લોહીની ફુવારીઓ ઉડી છે, ખાબોચિયા ભરાયા છે અને અહીં જે માજી સરપંચ છે હરિલાલભાઈ, તેઓએ પણ એમની ઓળખ કરી બતાવી, એમના સગા થાય. તુલસીભાઈ દલપતભાઈ રાઠવા છે, વાલપરીના રહેવાસી, તેઓનું આ અકસ્માતમાં નિધન થયું છે. તેઓ બાઇક લઈને જતા હતા અને આપણે જે ટ્રક છે જોઈ શકીએ છીએ, બાંસુરી જય લીરબાઈમાં એવું નામ લખેલું છે. ટ્રકનો નંબર જીજે જીરો ત્રણ બી ડબલ્યુ જીરો ચારસો ઓગણસિત્તેર આ પ્રકારનો નંબર છે. અને અહીંયા ઘટના સ્થળ પર મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયેલા છે. એક તરફ ટ્રક ઊભી છે અને બીજી બાજુ પર એક જ લેન ચાલુ હોવાના કારણે ટ્રાફિકની પણ સમસ્યા સર્જાઈ રહી છે, કારણ કે આ રસ્તો છે તે નેશનલ હાઈવે છપ્પન સિહોદ પુલ બંધ થતાં વૈકલ્પિક માર્ગ આપેલો છે, એટલે અહીંયા ડબલ ટ્રાફિક, ત્રણ ગણો ટ્રાફિક છે અને ટ્રાફિક સિંગલ લેન થઈ જવાના કારણે સમસ્યાઓ પણ સર્જાઈ. પોલીસ પણ આવી ગઈ છે સમગ્ર વિષયને સંજ્ઞાનમાં લઈને અને ટ્રાફિકને જે જામ હતો તે પણ પોલીસે ખોલાવેલો છે. તમે અહીંયા જુઓ કે સાધનો ઊભા છે.
આ ખાડાનું કારણ છે વધારે, જોઈ હાલ દેજો જરે એમ.
આપણા માજી સરપંચ છે હરિલાલભાઈ સાહેબ, શું બનાવ બન્યો, શું કહેવા માગશો?
આ કઈ મૈયતમાં નાહવા જતા હશે, મારા ફોઈના છોકરા છે, પણ અહીં રોડની સાઈડ પર મોટો ખાડો છે એટલે ઓવરટેકમાં થોડી તકલીફ પડે એવું છે, એના માટે આ બનાવ બન્યો છે.
અચ્છા, રોડ સાઈડનો ખાડો એટલે શું કહેવા માંગો છો?
આ રોડ સાઈડે ખોદાઈ ગયેલું છે, એ પીડબ્લ્યુ ખાતું પૂરવા જોઈએ, મકતો રસ્તો કરવો જોઈએ અહીં.
ચાલો, આપણે ત્યાં જે જગ્યા પર બતાવવા માંગે છે જે રોડ ખોદાઈ ગયો તેવો જોઈએ અને જે અકસ્માત સર્જાવાનું કારણ છે તે આપણા માજી સરપંચ હરિલાલભાઈ કહી રહ્યા છે. તમે જુઓ કે અહીંયા એમ આવતો મોસી એ બાજુ સામે અહીંયા રોડની સાઈડમાં તમે સામે જતા રહો.
આ ખાડો છે, આ
હા, તમે જુઓ અહીંયા રોડની સાઈડમાં ખાડો છે જે ધોવાણ થયેલું છે વરસાદને લીધે, એને લીધે કરી અને આ જગ્યા ઉપર અહીંથી વાહનો જઈ શકતા નથી કે એનો જે શોલ્ડર કહેવાય, રસ્તાનો ક્લિયર વે કહેવાય, એના શોલ્ડર, જે શોલ્ડર પાસે ખાડો હોવાના કારણે અહીંથી વેહિકલ્સ જઈ ન શકે, એના લીધે ટ્રક છે તે એક સાઈડ પર જતી હતી.
આ ખાડાનું કારણ અહીં રસ્તો હોકળો પડે છે,
એ બાઇક ચાલક છે ટ્રકમાં અકસ્માત સર્જાયો અને અકસ્માતમાં મોતને ભેટ્યા. સાહેબ, આ તમે કહેતા હતા કે ખાડો છે, શું કહેવા માંગો?
ખાડો છે, પ્લસ અહીં રોડ પેલો બધો બહુ ખોદાઈ ગયેલો છે, પીડબ્લ્યુ એ પુરાણ કરવું જોઈએ. હવે વરસાદ તો જતો રહ્યો છે.
નેશનલ હાઈવે છપ્પન છે ને, નેશનલ હાઈવે છપ્પન પર તો
હા, અને આ પૂરણ રસ્તો હોકળો છે, ટ્રાફિક વધારે થાય છે, એના માટે આ કારણ બને છે આવું.
તો હવે અહીંયા પુરાણ કરવાની જરૂર છે.
એમ પૂરણ કરવાની જરૂર છે અને રસ્તો થોડો મકતો કરવો જરૂરી છે અહીં એમ.
બરાબર.
ખાડા બી બહુ છે અહીં વધારે એમ.
બરાબર. તમારું નામ?
બારિયા હરિલાલ કાળુભાઈ, મોડાસર માજી સરપંચ.
હરિલાલભાઈ કાળુભાઈ મોડાસરના માજી સરપંચ, અને તેઓ અજારી પાસે સ્ટેન્ડ પાસે જ આ બનાવ બન્યો છે અને આ બનાવ બનવાને કારણે મૈયત પણ અત્યારે ટ્રકની આગળ જ પડેલી હતી ને અહીંના જે સ્થાનિકો છે હરિલાલભાઈ સહિતના બીજા લોકોએ મૈયતને રોડ પરથી હટાવી છે અને આ ટ્રકને હટાવીને ટ્રાફિકને પૂર્વવત કરવા માટે પોલીસ અત્યારે પ્રયાસમાં લાગી. Thank you.